નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. સ્વાગત છે આપનું કચ્છ ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારથી. તાજેતરમાં આંગળીયા પેઢીના વેપારીનું રૂપિયા માટે અપહરણ કરવામાં આવ્યું છે. બનાવ તાજો છે ત્યાં મની ટ્રાન્સફરના વેપારી પાસે રહેલા બાર લાખ લૂંટવા માટે આડેધડ છરીના ઘા ઝીકી હત્યાનો પ્રયાસ કરી આરોપીઓ ભાગી જતા સંકુલમાં ચકચાર મચી ગઈ હતી. શહેરના નવ એ ભારતનગર વિસ્તારમાં રહેતા રાજુ ઠક્કરે ફરિયાદ નોંધાવી હતી, જે મુજબ તેઓ મીઠી રોહર સ્મશાન પુલિયા નજીક રાધે કોમ્પ્લેક્સમાં ઘનશ્યામ ટેલિકોમ નામની દુકાનમાં આંગળીયા પેઢી તથા મની ટ્રાન્સફરનું કામ કરે છે. કારમાંથી ઉતરી તેઓ પોતાની પાસે રહેલી બેગ લઈને દુકાન બાજુ જતા હતા, ત્યારે અડધા પોણા કલાકથી રાહ જોઈને કારમાં બેઠેલા બે શખ્સ પાછળથી રેલિંગ કૂદીને આવ્યા હતા અને ધારદાર હથિયારધારી આ શખ્સોએ યુવાન ઉપર અચાનક હુમલો કર્યો હતો. બનાવમાં હેપતાઈ ગયેલા યુવાને પોતાની પાસે રહેલા બાર લાખ રોકડા ભરેલો થેલો સામેની દુકાનમાં ઘા કરી દીધો હતો, જેમાં એક શખ્સે દુકાન બાજુ ગયો તો બીજાએ યુવાન ઉપર હુમલો ચાલુ રાખ્યો હતો. રાડારાડના પગલે આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને આ લૂંટારુઓને પડકારવા દંડા પથ્થરના ઘા કરતા બંને લૂંટારુઓ કારમાં બેસીને ભાગી ગયા હતા. ઘવાયેલા યુવાનને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. વેપારી હત્યાના પ્રયાસ, લૂંટ સહિતની ગંભીર કલમો તળે એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. બનાવને પગલે પોલીસે તપાસ કરતા કેમેરામાં ફૂટેજ કેદ થયા હતા, જેથી તેના વર્ણનના આધારે આરોપીને પકડવા માટે ટીમો બનાવાઈ છે.
રાજુભાઈ રસિકલાલ કોટક, એમનું મની ટ્રાન્સફરનું ને કામકાજ છે. એ પૈસા લઈને દરરોજ એમને જવાનું હોય છે, તો એમના પર અત્યારે જાન લેવા હુમલો થયો છે લૂંટના ઈરાદાથી. અને આથી પહેલાં પણ બે વખત આવા હુમલા થઈ ચૂક્યા છે, પણ પહેલાં પણ કોઈ રિઝલ્ટ આવેલું નથી. અને અત્યારે આ હુમલો આજે થયેલો છે અને અત્યારે હોસ્પિટલમાં એડમિટ કરેલા છે એમને. આ બનાવ આપણે રાધે કોમ્પ્લેક્સ મીઠી રોડ પાસે બનેલો છે. એમની દુકાનની બારે જ્યારે દુકાને ખોલવા ગયા હતા, જ્યારે દુકાન ખોલી રહ્યા હતા ત્યારે એમના પર છરીથી બે બે આવી અને હુમલો કર્યો અને ત્રીજી વ્યક્તિ બ્લુ કલરની બલેનો હતી એમાં બેઠેલા હતા. અને આ રીતના પછી થોડી ઝપાઝપી થઈ અને આજુબાજુવાળા પણ ધોકા લઈને આવી ગયા, ત્યાં એ લોકો ભાગી ગયા. આ રીતનો બનાવ આજ સવારના લગભગ અગિયાર વાગ્યાની આસપાસ બનેલો છે.